બીએસયુપી આવાસ યોજના હેઠળ પોરબંદરના બોખીરા કેકે નગર વિસ્તારમાં કુલ ચોવીસો અડતાલીસ આવાસો બનેલા છે. અત્યાર સુધીમાં કુલ ત્રેવીસો સત્યાવીસ ફ્લેટ ફાળવી દેવામાં આવ્યા છે. એકસો એકવીસ ફ્લેટ આપવાના બાકી છે. સામાજિક કાર્યકર અશ્વિનભાઈ મોતીવરસે જણાવ્યું હતું કે એકસો એકવીસ ફ્લેટ એસસી એસટી સમાજ માટે અનામત રાખવામાં આવ્યા છે. ત્યારે ખારવાવાડ વિસ્તારમાંથી અતિ ગરીબ પરિવારના બહેનો નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે અંદાજે સોથી પણ વધારે પરિવારોએ આઠ વર્ષ પહેલાં પાંચ હજાર રૂપિયા આવાસમાં ફ્લેટ મેળવવા માટે પાલિકા કચેરીએ જમા કરાવ્યા છે. આ ગરીબ પરિવારો ભાડે રહે છે અને માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવે છે.
નામ દિવાળીબેન માવજી શિયાળ. અમે આઠ વર્ષથી પૈસા ભરી, બે હજાર સત્તરથી પૈસા ભર્યા છે. અમે વ્યાજે લઈને પૈસા ભર્યા છે. અત્યારે અમારી પરિસ્થિતિ એવી છે કે અમે કામી નથી શકતા.
કેટલી મહિલાઓ આવી છે?
અત્યારે અમે એક એકસો એકવીસ મહિલા છીએ.
કેટલા રૂપિયા ભર્યા હતા?
અમે પાંચ હજાર ભર્યા હતા બે હજાર અઢાર સત્તરમાં.
તો હાલ શું જવાબ આપ્યો છે?
અમારે મકાન જોઈએ. ગમે ત્યાં સરકાર મકાન ફાળવે, જગ્યા ફાળવે તો અમને મકાન જોઈએ છે. ને પૈસા કદાચ આપે તો પણ વ્યાજ સહિત અમે લેશું.
એક મહિલાએ રડતી આંખે પોતાની વ્યથા જણાવી હતી. ઘરના ઘરનું સપનું તૂટી જતા તેઓ રડી પડ્યા હતા. તો મંજુબેન માવજીભાઈ જુંગીએ પણ રડતી આંખે પોતાના ઘરની સ્થિતિ વર્ણવી હતી. મંજુબેન રસોડા કરવા જાય છે અને તેના પતિ દિવ્યાંગ હોવાથી ચોકીદારી કરે છે. આવા સોથી વધુ પરિવાર માટે લડત આપવા સામાજિક કાર્યકરે તૈયારી બતાવી તંત્રને આવેદન પાઠવી રજૂઆત કરી છે.
આજરોજ અમે પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકામાં પ્રમુખ સાહેબને મળવા આવ્યા હતા, પરંતુ કારણોસર પ્રમુખ સાહેબ મળ્યા નથી એટલે અમે ઓસી કરાવી છે. ક્યાંક ને ક્યાંક જ્યારે બે હજાર ચારસો અડતાલીસ મકાનમાં જે કાયદેસર હકદાર હતા, જે માતાઓ બહેનોએ પાંચ હજાર ભર્યા હતા, એને પ્રમુખ સાહેબે છેલ્લે અમને બાંહેધરી આપી હતી કે આ માતાઓને અમે પાંચ હજારમાં આવાસ આપશું, પરંતુ બસો સાડત્રીસ મકાનનો ડ્રો થયો એમાં આ માતાઓનો સમાવેશ થયો નથી. હવે વૈધા છે એકસો ને એકવીસ આવાસ અને એની સામે એકસો વીસથી વધારે બહેનો બાકી છે પાંચ હજાર ભરેલા. હવે ક્યાંક ને ક્યાંક આમાં એકસો એકવીસ આવાસ જે વૈધા છે એ અનામત છે, તો આમ મારી માતાઓ બહેનોનો સમાવેશ થતો નથી. આ બહેનોની છેલ્લા સાત વર્ષથી પાંચ હજાર ભર્યા છે, એની પરિસ્થિતિ એવી છે કે આ હજાર રૂપિયા પણ એ વધારે એમાં પ્લસ કરવો હોય તો નથી કરી શકતા, તો પચાસ હજાર ક્યાંથી ભરે? સામાન્ય નાના મોટા કામ કરીને પોતાનું ગુજરાન હલાવે છે અને પરિસ્થિતિ એટલી અત્યંત ખરાબ છે કે આનું કોઈ પણ સાંભળવા તૈયાર નથી.
હવે હું પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકા અને સરકારને વિનંતી કરું છું કે ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા જો પ્રથમ આવાસ યોજના અથવા તો પ્લોટ ફાળવવામાં આવે તો અમારી માતાઓ બહેનોનો સમાવેશ કરવા આવે, અથવા તો એમને જે પાંચ હજારની રકમ ભરેલી છે એમને વ્યાજ સાથે તમારે આપવી પડશે અને આમાં પણ તમે આનાકાની કરશો તો પછી અમારે ગાંધી ચિંધ્યા માર્ગે પણ એ જવું પડે તો જવાની તૈયારી છે અને કાયદાકીય લડત કરવી પડે તો પણ અમારી તૈયારી છે.